ભુજ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીને અવરોધરૂપ કાચા પાકા દબાણો તોડી પડાયા. ભુજ નગરપાલિકાએ હમીરસર તળાવના ઓગણ નાળા ઉપરાંત સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવાના માર્ગે અવરોધરૂપ આવતા પાકા દબાણો આજે વહેલી સવારે તોડી પાડવામાં આવ્યા છે, જે માટે ગુરુવારે નોટિસો પણ આપવામાં આવી હતી. ભુજ શહેરમાં ભારતનગર ચાર રસ્તા અને રોમાનિયા ટાઉનશીપ પાસે વરસાદી પાણીને અવરોધરૂપ દબાણ થઈ ગયા છે, જેથી ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી નગરપાલિકાના માથે માછલા ધોવાતા હોય છે. જેના પગલે નગરપાલિકાએ સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવીને વરસાદી પાણીના ભરાવાની સમસ્યા ઉકેલવા નક્કી કર્યું છે, જે માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ કરી દેવામાં આવી છે. ટેન્ડર ભરાઈને આવી ગયા બાદ વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે, પરંતુ પાકા દબાણોને કારણે કોન્ટ્રાક્ટર કામ કરી નથી શકતા. હવે માથે ચોમાસું આવીને ઊભો રહી ગયો છે ત્યારે નગરપાલિકા સફાળી જાગી છે અને આજે વહેલી સવારથી દબાણો તોડવામાં આવ્યા છે. ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર, પાલિકાનો સ્ટાફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ તોડવામાં આવ્યા છે, જેમાં પચીસ જેટલા કાચા પાકા દબાણો તોડવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં પણ નડતર રૂપી દબાણો તોડી પાડવામાં આવશે.